હે હોખા, આજ તો જલસો પડી ગયો હે.
હા. હા.
12 પ્યાહું વેચી હે ને કેટલા ખબર હે? 12,000 રૂપિયા મળ્યા.
આઠ જ મળ્યા.
અલ્યા આઠ જ મળ્યા. અલ્યા હવે ઓલી ચાર તો જઈ મારી બેટી નહીં, એ ઓલે હુજવાના જ ને ડોહે વચ્ચે આવીને હાળિયું કરી ગયો તે જઈ.
હોવે. હોવે. હા. હોવે.
એક 70 કે ને એક 75 કે એટલે જતી રહી નહીં ચાર.
હોવે. હા.
મારા બેટાનું જબર કરી જોઈ, ચાર વેકણી હોત તો રાતનું ઠરવું ના પડત હો.
હોવે.
પણ હવે એક કામ કરો, 8,000 હે ને, ચાર તારા ને ચાર મારા.
હા. હા.
પણ આપણે એક કામ કરવું હજુ તો અસલ ભેડો મારી આવો, જઈએ આપણે લાવડીના વાડે.
હા. હોવે.
ઓલી કહેતા હતા ને બે ભેહું, પુષ્પા 3 ને પુષ્પા 4, એ પુષ્પાડીઓ જોવા જ આવી.
હોવે. હોવે.
ઘણા કહેતા હતા કે બનીની પેહુન બનાની પેહુન, પણ આપણે આ પુષ્પા ચેવી ઈ જોઈ આવો નહીં.
હેડો તો. હોવે, હેડો તાર જોઈ આવો.
પણ જોઈ આવો ખરી, પણ બોનું આલે એવા પૈસા તો જોહે ને આપણી જોડે.
હોવે.
અમે હાલ છે તો ખૂટશે, અને અત્યારે આપણી જોડે કોઈ ગરાક હે નહીં.
ઈ તો તો વેલા.
જેમ કે હું વરસાદ નહીં એટલે દલાલી એ મારા બેટા લેનારા પાછા પડે હે, સાર જ નહીં પેલી તો હુચેલ તો આપણે નહીં, તો કોક તો કરવું પડશે ને.
હોવે. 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 હોવે.
હેડો રાન અણખે બોલજો ને કે ફૂજી જહા ફાડ દે.
હેડો. હા. હા.
ચલો રાન હેડો
હેડો.
લાવડીના વાડે હેડો.
હોવે.
એ હોખા, આ જો કે લાવડીને તો કટલા ને બટલા ચેવો ફીટ કરીને રાખે મારા બેટા.
હા. હોવે.
પુષ્પાઈ તો હશે નો નહીં ને આટલી કોઈ સેવા કરે નહીં.
હોવે. હા.
હેઠ બેઠા જ લાગે મારા બેટા, વાટ આપણી જ જોઈ રહ્યા લાગે નહીં.
હોવે.
પણ આપણે એની માથ પડી ઉઠાવવાનું હો, હોય નહીં પાછો ના પડતો ને બસ.
હોવે. હારું હેડો.
હેઠ એ લાવડી ડોહો બે બેઠા છે, ઓલો હોથળો ને બે, અને વચ્ચે તો છોકરો બેઠો, શું ધાબા આવ્યો છે પહેન રાતનો ટાટનો નહીં.
હોવે. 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 હા.
ઓહો મારા બેટા જો ને કડે ઢળે હે ને જન બંડલ ફેરવતા એવા નહીં હોય તો ખાવાનો ફોફો હે.
હા. હોવે. હોવે.
આ તો ખાલી દલાલી કરો એટલું હો.
હા.
હેટાને એમની પુષ્પા 3 ને પુષ્પા 4 શીખર ચી ચી હશે આરી હે ના. આ તો મારી બેટી નહીં લાગતી હો, આ તો બની હે.
ઉલી ઉલી ઉલી.
સ્ટાર્ટ.
કાકા, પેલા ચમ હજુ વેપારી નહીં હે?
એટલે મને ઘણા સુધી વિશ્વાસ છે કે સખતો રહ્યો ને, અમે 4-5 વર્ષ ભેળા રહ્યા. હા, સખતો જૂઠો નહીં સમજતો હોય.
એવું હે?
રાતના 10 વાગે તો આગળ ના રહે.
પણ મારે આ આઠમે જવાનું, તમને ખબર નહીં પડતી?
એટલે પણ એમને આબા તો દે.
3 વર્ષ છે, 3 વર્ષ.
3 વર્ષ થયા, 3 વર્ષ હવે આઠેમ ભરણી મને બધી ખબર છે.
છોકરા કે 100% સકતો આગળ રહેશે નહીં. સક્તાનો મને ભરોસો પૂરેપૂરો છે, બરોબર? પણ આપણે આલશે કેટલા પછી ભેંસ?
પણ મારે દશમે જવાનું હોય એટલે જવાનું એટલે જવાનું.
પણ સર એટલે આ નક્કી જવાનું તો મને ખબર છે, પણ સક્તાને ટાલ કરી નાખવી છે. કેવી કરી નાખવી છે?
ટાલ.
ટાલ. એટલા રૂપિયા લેવાના છે આજ, બરોબર?
હા, ટાલ. માથા બાલ નહીં રાખવાનું.
બાથામાં બહાર રાખવાનો નહીં. અને સક્તાને પેલી આકડ સીડી ભેંસી ને એની જ વળગાડવી કી આકડ સીડી એટલે બેટો ભલે વાંકો પડીને દોતો, બરોબર?
આકડ સીડી.
અમે હાથમાં વાંસળાઈને આવે કોઈ નહીં, ટઈ ટઈ કરે ભલે, બરોબર?
હા, બરોબર. હા હા.
કાકા, ભેંસાના વેપારી આવવાના તો ચેમ હજુ આયા નહીં?
હા, પૈસાના વેપારી ક્યારે આવવાના તારે?
હા, આ ચાંદનું કીધું, કાલ ફોન આવ્યો તો વહેલો કે
પછી તારે એટલી બધી શું ઉતાવળ છે?
પણ મારે જરૂર પૈસા નહીં, મારા છોકરા બધા આઠેમાં છે, આ પૈસા માગે છે, મેળા જાવું જાવું કરી રહ્યા છે, તો પૈસાની તો જરૂર હોય ને તાર.
હા હા, પૈસાની જરૂર હોય એટલા બધા વાપરવાનો ધંધો કેટલો થાય?
કાકા, મારે 1000 રૂપિયા સિવાય હું આઠમે નહીં જઉં.
હા, બધા તો પણ હું તને હાલીશ, પણ આ વેપારી આવે તો રાતના 10 વાગવા આવ્યા છે. હવે વેપારી કેટલી વાર છે આ બને?
વાર તો લાગશે.
ક્યાં આવ્યા હજુ લે?
અને ના આવે તો છે.
એટલે મને વિશ્વાસ છે કે આયા રહે નહીં. અને
હે લે હો મારું પેલું શીલા તો ખૂબ હતા હે હો.
હેડો.
હજી તો વેચી મારી લાગે નહીં નહીં.
ઓવે, હા હા.
અલ્યા એ મારા બેટા, આપણે તો ઓલાનું હટડો કરતા તું હટડો નીકળ્યો લ્યા.
લ્યા સત્તા તે તો પાડ્યો મને. ઓવે
જબર કરી હે ને મારા બેટાની.
ઓવે
અલ્યા અલ્યા, આવો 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 સક્તાજી, સક્તાજી.
અહય લાવડીજી, શું કહો બા, મજામ?
હા હા, મજા મજા.
ઓહો, છોકરો શું ખાવા હતા ઢાઢના ઠારો લ્યા.
અલ્યા સક્તા, કેટલા દાડા તને થઈ ગયા આયાના?
હા બોલો ને ભૈયા. ઘણા મહિને ભલ્યા. હમણાં તો શું હે ખબર હે, ઊણ વરસાદ ઘણો હતો, હુચેલ બુચેલ હે નહીં, એટલે ઢોરો લેવા અમે કોઈ મેળ આવતો નહીં.
હા,
આ લોબડા શું લેવા રાખ? અલ્યા લાવડીજી,
બોલો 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 સક્તાજી.
તમારે તો ભેહો ભેહો હો 150 લાગે હે.
અલ્યા અલ્યા સક્તા ભાઈ,
હા, અને એક વાત કહું, આ શીલો તો ઘાટ નાખો તો વીચી મારી હોય તો અમારો મોણો ખોખો પડ્યો ફૂ દઈને લોહી આવી ગયું.
ભેંસી તો હાલ. અલ્યા હોકા લોહી આવી ક્યાં કણાયું
ઓવે, આ પગે.
તાને નહીં ફાટા, આખું ફાટી ગયું બધું.
બતાવજી. અલ્યા ઓય, પણ મારે થોડાક નંબર આયા લાગે છે, મને આયા ને તમને આયા લાગે.
હા તો નંબર તો આવે તો ખરી જ ને.
હા,
હવે હું શું કહું રહ્યો, આપણે પુષ્પા 3 ને પુષ્પા 4 બે મેકવાની છે ને,
બોલો, બે વેચવાની છે,
તો એની હવે કિંમત બિંમત કરો એનો એટલે વાર થાય પૂરી.
પણ તમે એકદમ ભેંસી જોવો કેવી છે એમ.
પેસ્યું નહીં, અમારે પેસ્યું નહીં લેવાની. પુષ્પા વાળી નામ કીધું તું ને.
પુષ્પા વાળી લેવાની એમ ને?
હા, પુષ્પા 3
પુષ્પા, હા તે પણ પુષ્પા જોવો જ ખરી તમે. પુષ્પા 3, પુષ્પા 4 ને બે બે જોઈ દો.
અને પુષ્પા 4. કિંમત તો બોલો પછી જુઓ.
કેવાય? એકના છે 2.5.
એકના 2.5 રૂપિયા.
હા હા, 2.5 રૂપિયા.
ઓહો હો,
અઢી એટલે કેવા અઢી તમે જોયો?
મેળ આવ્યો લ્યા.
વેળ આયો.
જોમી
જમી જમી.
ઓવે.
જોમી.
હા,
અઢી કે 2.5 લાખ?
2.5 લાખ.
ઓ, આ તો સત્તા બહુ ભારી પડી.
અલ્યા એ આટલો તો મુંબઈ મેં ભાવ નહીં ભાડ્યો.
ઓવે
એ પુષ્પા 3 ના હો.
અને પુષ્પા પુલી કે 4 ના?
પુષ્પા 4 ના 3.25.
ઓહો, સાડા બાર વાગ્યા ને આમાં તઈ કે કેટલા વાગ્યા જોજે.
ઓવે.
હવા બાર ને. આ વાતરા તો વાતરા જ રહ્યા નહીં.
ઓવે.
શિખર ખાઈને આયા કાચા વગર.
ઠીક હે.
આપણે બે કોણ હો? દલાલી.
ઓવે.
વ્યાપારી.
વાયનું શું આવે?
કશું નહીં.
તંબુરો ના આવે નહીં.
હા.
અલ્યા શું શું સના ભાવ કે પ્યાના કે વહુના?
લા ના ના ના, પુષ્પા 3 જોયો, ઓસળ બોસળ જોવો, એના ઓસળ કેવા હે, થોડી થોડી દોવો.
પુષ્પા સુધી અમે વાપરી છું વાળ માઠે બે ત્રણ લબડો તે દૂધ આવતું નહીં.
વાળો છે વાપર્યું એમ ચાર વાળી તમે વાપર્યું
અહીંયા અમે કોઈ જેટે દલાલી નહીં, અમે તો ઝાડ ઉપર હંતી રહ્યો આશી રાત પાછું ઉતરે હેઠા.
એમ.
ઓવે
એટલે આ સત્તા મેં તને તાર જોયો નહીં, તું ચાર લબડી હતી ઝાડમાંથી.
અમે વાપરી છું તાર છોકરાને ચિયા મેળે જવાનું હતું.
આઠ એમ ના.
મુકો કોચી જમતા
ના, આઠ એમ ના.
આ છે.
ઓ
ઓને મને બે ધોળું છોડી.
કેમ
અહીંયા પોણી મગાવ્યો તો તાર છોકરો હાક પાડો જાને પૂજા પોણી પાતો નહીં.
કેમ પાડો?
આ તો આ પાડો પોણી નહીં પીતો હોય.
પાડો પાણી પીવે.
એટલે હું
અલે આખો દાડો ફરી ફરીને કંટાળ્યા. તમારે પુષ્પા 3 ને પુષ્પા 4 બતાવ્યો તો બતાવો ને. હવે અમે તો જવા ઘરે લાજી હવે.
હા, બાંધી હમણાં હાડો બતાવું.
હેડો રન પુષ્પા બતાવો, હેડો હેડો.
હટો હટો.
અને આવી તો કોકના છોકરાને ધોલું ના છોડવાની હોય,
અલ્યા ઢોલો ના ફાડ્યા.
એ તો પણ ક્યાં એ સાંભળે, હવે મોટા છે, સોળી ગયા.
આ પણ આ તો તારો હાથ પિંજર જેવો હડેલો હે.
પણ આવી તો ના છોડે ને.
હા, એ પણ બધા મારા હાથ પિંજર જેવા, હાથ પિંજર જેવા જ હોય ને.
આવા છોકરા આવા નવા કેટલા જણ્યા હે?
હારું અડો જોઈ લો,
એક જ છે ને, બીજો નહીં ને?
હા, એક જ ના.
તો બરાબર છે.
કોઈ દાડો કામમાં ના આવતા.
હેડો તાન તમારે પુષ્પા 4 ને 3 બતાવો હેડો.
હાડો તાર. હા, હાડો બતાવો, હાડો. આ બેઠી ભેંસ.
આહા મારા બેટાની હોખા છે હોખો.
હા હા સગતા.
અલે આ તો મારી બેટી બની નહીં કે બનાની નહીં લ્યા.
ઓવે.
આ તો રિયલ પુષ્પા હે.
હા.
અને એ પાછી 3.
ઓવે.
તો લાવણી કિંમત બોલો હેડો સમજીને હવે તાન.
બોલ. કિંમત તો મેં તને વાત ના કરી.
છે કે નહીં?
હટી કીધા તા બરોબર.
સમજીને બોલ ભયા, જો હાલવી હોય તો હાલે ટેમ્પો બોલાવી દઉં.
એટલે હટી કીધા તા ને મેં એમ કહીને બે હાલજી.
અહીંયા ના ભયા, બે તો સુરતમાં કિંમત નહીં જોઈ ઊભી થઈ ગઈ જોઈ એને આબુ હે સમજીને કે
એટલે આ જોજે
એ તો ફરે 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 એના મહિના હે ના વગાડે ને.
વગાડા બગાડા નહીં તમને. આ લુગડા મુગડા બધા બગાડશે શેર શેર.
એ તો ભલે હાસની સાચી વાત છે હો. પુષ્પા તો જાહેરી
પુષ્પા તો જાહેર ને થોડા મળજી જેવું એમ ખબર પડે
આમ તો પોંજો બોનો તો હાલો કરે હો મારી બેટી.
એમ ને. આ વરાખા વરાખા આ વરાખા બરાખા કેવી છે?
તાને જો કે લફ લફ આયો. એ જબર હે, જબર હે હો ભાઈ.
જબર હે ને? વાસળ બાસળ જુઓ
ના અહીંયા તો નહીં જોવું, એ તો અમારે ક્યાં જોવી હે.
એમ.
કિંમત સમજીને કોઈ તો.
હવે તારે શેલી લેવી હોય તો લાખ રૂપિયા દેજે.
હા હા તો લાખમાં આપણે હોખા પોહા હે ને, આપણે મોરે દોઢમાં ઠોચી મારશે નહીં.
વાહ. હવ.
દાસી તો બોનું આપી દઉં ભૈયા તને.
તો લાય બોનું.
જો આમ ચાક આ કોઈ જીવડી ટીવડી નોટ નહીં, દેખા હે ને કમ્પ્લીટ 2000 રૂપિયા હે, બીજા ભે ભરવા આવું ટેડી લેતો આવીશ.
દેખાય છે. અલ્યા પણ તું ભેંસ ભરવા લાવે તે દી તો એવી વાત છે. કેવી?
સેવી?
આ 2000 શાનું ચાલે? મારા છોકરા 2000 તો જુએ.
એટલે કાકા કાકા, મારે દશમે આ જવાનું છે, મારે આટલા ના ચાલે.
હાલે.
અલ્યા પણ વહેલા તો આવી જા, હજુ કાલ દશમ હે ને પમદાડ આજ નોમ હે.
નુમોય તો જવાનું તો ખરી જ ને, કોણીએ જવાનું છે.
એટલે લે તારું.
અલ્યા કોની ના પુષ્પા પણ પૂંછડું ઊંચું કરીને આબુ હે ને.
એટલે પણ વિયાવા થઈ રહી એટલે.
તો તોણો.
શું દોડો?
દોડો ટોણક જી તોણો ઈ. અમાર તો જો તમારે હા અલ્યા હોકા વાડે લ્યા, આપણે ગોડા ઘણો અરે નહીં.
ઓવે સગતા.
મારા બેટા તો કે બે બાપ બેટો, એક હોટલો ને એક લોપડો નહીં.
ઓવે. ઓવે.
હવે તમારે હાલવાની હે?
મારે તો હાલવી પણ પૈસા આટલા તો મને નહીં જોયો.
તો કેટલા હાલું હવે તો છે ને?
દોઢ લાવો દોઢ.
બીજા ખીચામાં હે ને.
પચાસ રહ્યા તો ચાલશે, બીજા પછી આલજો.
બુધાલાલ ને ટોટી હે, ખાઈ હોય તો હાલું.
ઓવે સગતા, ઈ બુધાલાલ આલ દે. કાલ
લાવો તાર અડો.
એક કામ કરજો,
વેલી લેતા જાવ.
બોલો.
ટીપી નાખ.
તમે મારા હારે પાંચ પાંચ વાળા ભેગા રહેતા 20 વર્ષ જ નહીં, 20 વર્ષ જ નહીં જોતી જા.
એટલે પણ તને સકતા એ સકતા પડે પણ
તમારે પુષ્પા 3 પુષ્પા 4 ને બધી હાંગરો. હમણાં પુષ્પા સાઠી આવશે એ હાંગરજો જા. એટલે હોખા ઘરે
એમ કે વાત તો વાત.
એ કાકા, ધોલ છોડી ગયા, મારો મારો.
હે હે લે તારી પુષ્પાડી.
એ ભોરે. અલ્યા જો.
અલ્યા મારા
તારે.
લે તાર તાર.
અલ્યા હોખા પાછી માર હેડ.
હા.
આપણે જો જયા હા ચાકણ ખબર હે?
હા.
થરા સમૂહ લગન હે ને એ હેઠ મોથાળ ખા પાટી માર ન કરે મિલશે.
હેડો ભરોડો. હેડો.